મોરબી જિલ્લામાંથી પસાર થતી ત્રણ કેનાલોના રિપેરિંગ માટે બંધ કરવામાં આવી છે. જોકે ખરીફ પાક માટે ખેડૂતોનું ચોમાસામાં પહેલાં આગોતરું વાવેતર કરવામાં આવે છે, તે પહેલાં કેનાલના કામ અધૂરા કરી અને કેનાલમાં પાણી મળશે કે કેમ તે સવાલો હતા અને તેને લઈને જ આજે ધારાસભ્યની આગેવાનીમાં મોરબી સર્કિટ હાઉસ ખાતે નર્મદા નિગમના અધિકારીઓ સાથે રાખીને ખેડૂતોની હાજરીમાં મિટિંગ યોજાઈ હતી. મોરબી જિલ્લામાં નર્મદાની ત્રણ બ્રાન્ચ કેનાલો આવે છે, જેમાં માળિયા, ધાંગધ્રા અને મોરબી બ્રાન્ચ કેનાલનો સમાવેશ થાય છે. આ ત્રણેય કેનાલમાં નર્મદાનું પાણી છોડવામાં આવે છે. તેમાંથી હળવદ, મોરબી અને માળિયા તાલુકાના ખેડૂતોને સિંચાઈનું પાણી મળતું હોય છે અને તેના થકી ખેડૂતોને પોતાના ખેતરમાં પાક લઈ શકતા હોય છે. દર વર્ષે ચોમાસા પહેલાં ખેડૂતો દ્વારા પાકનું આગોતરું વાવેતર કરવામાં આવતું હોય છે. જોકે આ વખતે નર્મદાની ત્રણેય કેનાલની અંદર પાણી ક્યારે છોડવામાં આવશે તે પ્રશ્ન હતો, કારણ કે ગત માર્ચ મહિનાથી આ ત્રણેય કેનાલની અંદર નર્મદાનું પાણી બંધ કરવામાં આવ્યું છે અને કેનાલના રિપેરિંગ કામ માટે થઈને નર્મદાનું પાણી બંધ કરાયું છે. જોકે અધિકારીઓની બેદરકારી તેમજ કોન્ટ્રાક્ટરની દાંડાઈના લીધે મોટાભાગની કામગીરી આજની તારીખે અધૂરી છે અને ઘણા બધા વિસ્તારોમાં શરૂ પણ નથી થઈ, જેને લઈને જ ખેડૂતોને મૂંઝવણ ઊભી થઈ છે અને તેને લઈ આજે મોરબી સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય સમક્ષ, અધિકારીઓ સમક્ષ અલગ અલગ રજૂઆતો કરી હતી અને પ્રશ્નોનો
આશરે લગભગ વ્યક્તિના પ્રશ્નો લગભગ ચાલીક આવ્યા ને, ચાલી પ્રશ્ન આવ્યા વ્યક્તિના. એ ચાલી પ્રશ્નો આવતા એક મહિના પછી કેમ એમાંથી નિકાલ થાય એની મિટિંગ રાખશી. બીજું, અત્યારે જે કેનાલ બંધ કરીને રિપેર કરવાની છે એમાં થોડુંક વહીવટી થોડુંક મોડું થયું છે. એ મને અઠવાડિયા પહેલાં ખબર પડી, એટલે અઠવાડિયા પછી ખબર પડી એટલે તરત અધિકારીને અને ખેડૂતને બોલાવી આવતી ત્રીસ તારીખ સુધીમાં જે કેનાલ જે રિપેર કરવાની એ તાત્કાલિક થઈ જાય એના માટે અધિકારીઓ સાથે ગામના આગેવાનો, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે રહીને સંકલન કરીને કામ સારું થાય અને આવતી ત્રીસ તારીખે પૂરું કામ થઈ જાય અને વ્યક્તિના પ્રશ્ન એ ચાલુ થાય પછી જે પ્રશ્ન આવ્યા ચાલી ચાલી જેટલા એનો પ્રશ્ન કઈ રીતે હલ થાય એટલે ખેડૂતને ધક્કા ન રહીએ ઓફિસે, ઘરે બેઠા કામ થઈ જાય. એટલે હજી એકાદી મિટિંગ આ રીતે કરી અને લગભગ મને એવું લાગે કે જે પ્રશ્ન આવ્યા ચાલી જેટલા હળવદ, મોરબી અને માળિયાના એ ચાલી પ્રશ્નમાંથી લગભગ એકાદા મહિનામાં ત્રીસ તો હરવા થઈ જાય અને પાંચ દસ બાર રહેશે, એ નીતિ વિષય છે તો એ કરી લેશે.
ઓકે, કેનાલમાં જે માઇનર
અત્યારે કાંતિભાઈ, અત્યારે જે આ રજૂઆતો થઈ એમાં અધિકારીઓ ઉપર બહુ ગંભીર આક્ષેપો થયા કે ફોન નથી ઉપાડતા, હપ્તા ઉઘરાવે છે, એ બાબતે શું કરવાની જરૂર લાગે?
જો એ એ સૂચના આપી દીધી, એકાદા અધિકારી ફોન ન ઉપાડે તો એ કહી દીધું, એ કહી દીધું હોય. બીજું, કામ સારું થાય એના માટે જ કમિટી કરી છે, કારણ કેનાલ ઘડી ઘડી બંધ નથી થતી.
કેનાલ લગભગ પહેલી વાર એવું હોય કે આટલા આટલો ટાઈમ બંધ રહી, એટલે બંધ બંધ રાખી છે એટલે ખેડૂતને નુકસાન થાય. બંધ રાખી એટલે ખેડૂતને એક પંદર દી પાણી મોડું આવે નુકસાન થાય, એટલે જ એની કમિટી કરીને કામ સારું થાય ધ્યાન રાખી અને કામ લેવા માટેની જ આ મિટિંગ હતી.
ખાસ કરીને અત્યારે માઇનોર કેનાલના કામ નથી થયા એવા આક્ષેપ કર્યા કે વર્ષો થઈ ગયા, તો એના માટે શું કરશો?
ના, એમાં એવા પ્રશ્ન હોય કે આજથી માનો કે ત્રીસ વર્ષ પહેલાં, વીસ વર્ષ પહેલાં કેનાલના કામ ચાલુ હતા, કેનાલ આખી કરી નાખી હોય, એ કેનાલ આમ ઊંચી રહી ગઈ હોય, નેવલમાં ઊંચી રહી ગઈ હોય, એને પણ ખોદીને નીચે લેવાના, એના એના પણ જે રજૂ થઈ એની એની એનો પ્રશ્ન હલ થઈ જશે. પણ આ મિટિંગ જ તમને કહું આ પ્રશ્ન લેવા માટે કરી છે અને કામ સારું કરવા માટે કરી છે, ખેડૂતને બીજી વાર હેરાન ન થાય એના માટેની કરી છે અને ખેડૂતની જાગૃતિ માટે કરી છે. આજે માનો કે આ બધા ખેડૂત આવ્યા, એમાં પાણી માટે જાગતા હોય તો દસથી પંદર જણા જાગે. મારે તો છેલ્લે આવે પાણી, ટાંકીથી છૂટે દોઢસો કિલોમીટર થાય. મોરબી બ્રાન્ચ છેલ્લે આવે, હાદુરકા બ્રાન્ચ છેલ્લે આવે, માળિયા બ્રાન્ચ છેલ્લે આવે, પણ છેલ્લા વાળા મારા ભેગા આવે ને આગલા વાળા ન આવે, એ ખોટું કહેવાય ને. એટલે બધાને ભેગા રહી અને બધાને ન્યાય મળે એ એ એ કામ કરવું જોઈએ.
રેડી.
ત્રણેય મોરબી જિલ્લાની જે ત્રણેય કેનાલ છે, માળિયા, ધાંગધ્રા, એ એ કેનાલ માટે ખેડૂતો આજે એકત્રિત થયા હતા. ધારાસભ્ય માનશ્રી હાજર રહ્યા હતા અને બધા અધિકારીને બોલાવ્યા હતા. અને જે ટેન્ડર પ્રક્રિયા છે કે સત્વરે ચાલુ કેનાલ કરવી પડે એવું છે, પાણીની તકલીફ છે અને વહેલાસર ખેડૂતો વાવેતર કરી શકે માટે જે ટેન્ડર આપ્યા છે એ થોડાક લેટ થયા છે, અધિકારીઓ થોડાક લેટ કર્યા, એમાં થોડીક ઝડપ કરાવે અને સત્વરે કામ પૂરું થાય અને વહેલી તકે કામ પૂરું થાય એટલે પાણી છોડશે એવું અધિકારીઓનું કહેવું થયું છે.
આ સિવાય દર વર્ષે જે છે છેવાડાના ગામોમાં જે પાણી નથી પડતું એ બાબતે રજૂઆત કરી, શું હતું?
હા, એમાં શું છે, જે ઉપરથી પાણી આવે છે, પાણી છોડે છે, પણ પાણીનો થોડુંક જે અધિકારીના ઓલે બગાડ થતો હતો કે થોડુંક ધ્યાન ન રાખતા, અમે જ્યાં ગયા ત્યાં થોડીક બકનળિયું એવું હતું, ખેડૂત તો ખેડૂતો જ થોડુંક પાણી બગાડતા, એ થોડુંક સંયમ ધ્યાન રાખવું પડે એવું હતું. અને અધિકારીઓ જો મોનિટરિંગ કરે તો આ છેવાડાને પાણી પહોંચી જાય, એ સો ટકા છે.
અમે ગામમાં એક કમિટી બનાવવાનો નિર્ણય કર્યો છે.
હા, અને આજે અમે શ્રી ધારાસભ્ય સૂચના આપ્યા મુજબ ગામો ગામની એક કમિટી થશે અને તાલુકાની કમિટી થશે, એ મોનિટરિંગ કરી અને અધિકારીઓ સાથે હાજર રહેશે અને મહિનામાં જે કામગીરી બાકી હોય એની સત્વરે નિકાલ કરશે.
આ
અત્યારે અંદાજે કેટલું કામ બાકી?
અત્યારે કામ અમારે માળિયા બ્રાન્ચમાં નથી બહુ, જે માલવડ પાસે થોડુંક જ છે. અમારી કામ સારી છે, માળિયા તાલુકામાં તો સો ટકા કામ થઈ ગયું હોય એમ. બાકી જે ધાંગધ્રા કેનાલ છે એ એના કોન્ટ્રાક્ટરને ચાલુ છે.
ના.
રોજે મોરબી સર્કિટ હાઉસ ખાતે માન્ય ધારાસભ્યશ્રી અને ગામ ધાંગધ્રા બ્રાન્ચ, મોરબી બ્રાન્ચ અને માળિયા બ્રાન્ચના આગેવાનો એ તમામને સાથે રાખીને એક મિટિંગ યોજવામાં આવી હતી. ખેડૂતોના જે પ્રશ્નો છે, આગેવાનોના પ્રશ્નો છે, એ લોકો જે ધારાસભ્ય રજૂઆત કરે છે એ તમામ રજૂઆતો અમુક અહીંયા આપવામાં આવી છે. તે રજૂઆતો અને ખાસ મિટિંગ આજે માળિયા બ્રાન્ચ, આ ત્રણેય બ્રાન્ચ બંધ છે, રિપેરિંગના કામો ચાલુ છે, પાણી ક્યારથી છોડવામાં આવશે એના માટેની મિટિંગ હતી. એટલે એકત્રીસ સર્વાનુમતે એકત્રીસ મેથી આપણે પાણી ચાલુ કરવાનું ત્રણેય બ્રાન્ચમાં નક્કી કરેલું છે. ધાંગધ્રા બ્રાન્ચમાં અત્યારે પાણી ચાલુ છે પીવાના પાણી માટે, બ્રાહ્મણી બે માટે. એ ત્યાર પછી આપણે થોડુંક એનું કામ કરવામાં આવશે.
સાહેબ, આ મીટિંગ દરમિયાન અત્યારે બે પ્રકારના આક્ષેપો થયા તમારા અધિકારીના સ્ટાફ ઉપર, કે એક તો કે એ લોકો ફોન નથી ઉપાડતા ને બીજું કે એ લોકો ક્યાંક ને ક્યાંક કરપ્શન કરે છે, પાણી વેચે છે. આના માટે શું કરશો?
જ્યારે જ્યારે રજૂઆત કોઈની પણ હશે સ્પેસિફિક ખાનગી રાહે મને આપી દેજો, કોઈને છાવરવામાં નહીં આવે એની ચિંતા નહીં કરતા. અને બાકી ફોન માટે જો સ્પેસિફિક કોઈ હોય તો પણ મને કહી દેજો. અમે દરેક અધિકારીઓને સૂચના આપેલી જ છે, ગમે ત્યારે ફોન હોય, મિટિંગમાં હોય દરમિયાન ધારો કે સાયલેન્ટમાં હોય પણ સામેથી તરત ફોન કરી દેવાનો થાય છે. અને આવી કોઈ રજૂઆત આવે તો મને સો ટકા મારા નંબર ઉપર તમે જાણ કરી દેજો ભાઈ.
સાહેબ, અંદાજે અત્યારે જે વર્ક ઓર્ડરને કામ ચાલુ છે એ કેટલા ટકા થયું છે ને કેટલું બાકી?
અત્યારે ત્રણે ત્રણ બ્રાન્ચમાં અલગ અલગ ડિસ્ટ્રિક્ટ માઇનોર અને બ્રાન્ચમાં પણ અલગ અલગ કામ આપવામાં આવેલા છે. કામ વાઇઝ અલગ અલગ જે પ્રમાણે વહેલા મોડા વર્ક ઓર્ડર આપેલા છે તે પ્રમાણે કામ બધા થયા છે. અને મેક્સિમમ જે કામ કરવાની ગણતરી છે અમારી, જેમાં મેક્સિમમ સીપેજવાળો ઇસ્યુ છે એવા ભાગ કવર કરી અને એકત્રીસ સુધીમાં પાણીમાં ચાલુ કરવાની ગણતરી છે.
ઓકે,
અમે અમે પોઝિટિવ છે.
સાહેબ, તમારું નામ ને હોદ્દો.
નીતિન પટેલ, સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર, સૌરાષ્ટ્ર શાખા નહેર વર્તુળ ત્રણ, સુરેન્દ્રનગર. અને સ્પેસિફિક કંઈ પણ રજૂઆત હોય મને સ્પેશિયલી તમે ખાસ અંગત રીતે કહેજો.
તમારો નંબર આપો ને.
ખાનગી રાહે આપણે કોઈને પણ.